દવા લીધી દયા તારી દવા બાથરૂમમાં.
બહુ દુઃખની વાત છે, પણ મારે તમને કેવી પડશે. So my God, oh my God, તો દાંત હું કાઢશો? પણ મજા આવે છે તને સુરત મૂકીને જાય છો તો?
તો અમે લોકો છે ને કાયમ માટે છે ને ગામડે શિફ્ટ થઈ જાય છીએ.
બરાબર. તો ગાઈઝ, બહુ દુઃખની વાત છે, પણ મારે તમને કેવી પડશે. અને ઓલરેડી ત્રણ દિવસથી હું ખુદ બીમાર છું, મારો અવાજ પણ ચેન્જ થઈ ગયો છે. થોડીક મગજમારી છે એમ, ઇશ્યુ થોડા ઘણા. જોકે આને તો બહુ મજા આવે છે, કેમ કે એના લીધે જ આજે સુરત છોડવું પડે છે મારે, આના લીધે જ. બહુ દુઃખની વાત છે મારા એકલા માટે, પણ મારે તમને આજે કહેવી પડશે. અને મેં પહેલાં એવું વિચાર્યું હતું, મેં કીધું વ્લોગ નહીં બનાવું અને ડાયરેક્ટ ગામડે જઈને જ હું વ્લોગ બનાવીશ, પણ મને એમ થયું કે તમે લોકો એમ તમને લોકોને મારે ઇન્ફોર્મ કરવું પડશે, કેમ કે તમે લોકો કોઈ બહારના નથી, આપણું ફેમિલી છે એક નાનું અમથું, બરાબર? અગિયાર હજાર સબસ્ક્રાઈબર છો તમે,
હમ
ઓકે? તો દુઃખની વાત છે, પણ મારે હર વખતની જેમ તમને કહેવી પડશે. તો આજે અમે લોકો સુરત છોડીને જઈએ છીએ અમારા વતન ગામડે, અમે લોકો ત્યાં શિફ્ટ થઈ જઈએ છીએ. તો ફિલહાલ અમારો બધો જ સામાન, અમારા બધા જ કપડાં, નીતુના બધા કપડાં, નિત્યમના બધા કપડાં, બધું હજુ આ થોડો ઘણો સામાન છે, બાકીનો બધો હોલ પેલી રૂમમાં હોલમાં પડ્યો છે. તો અમારો બસનો ટાઈમ થઈ ગયો છે, પોણા દસની બસ છે અને સાડા નવ ઘરે થઈ ગયા છે. તો ફિલહાલ અમે લોકો નીકળીએ છીએ, ફટાફટ બસ સ્ટેન્ડ પહોંચીએ. તમે બ્લોગ છેલ્લે સુધી જોજો, પણ વધારે માહિતી હમણાં હું તમને થોડી ઘણી આપું, શું કામ અમે સુરત છોડીએ છીએ બધી ડિટેલ. તો પહેલાં આપણે બસે પહોંચીએ. ચલો let's see go. ચલો મમ્મી પપ્પાને મળી લઈએ, છેલ્લી વાર પગે લાગી લઈએ, મળી લઈએ, હગ કરીને. મમ્મી રોવે નહીં તો સારું છે. આને તો દાંત જ આવશે, કેમ કે મને આની ઉપર ઓલરેડી બહુ ગુસ્સો આવે છે, કેમ કે આના લીધે જ છોડવું પડે છે સુરત.
હમ
ચાલો, બહુ સારું કામ કર્યું હોય એમ.
સીતારામ.
જય ભોળાનાથ.
ઊંઘ નો આવે ને હવે, નીંદર નો આવે ને.
બાપુજી સીતારામ ક્યાં હોલી?
એ પપ્પા સીતારામ કરવા આવી.
હા, સીતારામ સીતારામ બટા.
તારે આવવાનું છે? એ વૃંદા, તારે આવવાનું છે?
તને કે
લો.
હેઠો ઉતર.
એ હા, હું અહીં વાહે ઓલી પગે લાગે છે.
વૃંદા ક્યાં ગઈ?
મમ્મા ટાટા ટાટા.
પપ્પાને લાગી કે નહીં? ક્યારે લાગી
લાગી પૂછું.
લે ને આય.
એ પૂછવાનું. બીજી બીજી વાર પગે લાગે. દાંત હું કાઢશો?
ઓલી સામાન એકલી રહેવા માંડી.
સારું કામ નથી કર્યું, દાંત કાઢે.
ઓલો
હમ.
તો ભાઈ અમારા દયાબેન પણ આવે છે જોડે, બરાબર.
એ કોઈ હેત આવશે ને એટલે એ રમાડ્યા
સારું હાલો, જય માતાજી.
દવા લીધી દયા, તારી દવા બાથરૂમ
હા,
આશીર્વાદ દે દે, આશીર્વાદ દે.
પપ્પા પપ્પાને આવે તો કહી દે.
ચાલો ભાઈ નીટુ, સુરત ને છેલ્લી વાર જોઈ લે. આપડા સુરતની ટ્રાફિક જોઈ લે છેલ્લી વાર, પછી તને જોવા નહીં મળે. આ સડ્ડા પહેરેલા માણસો જોઈ લે. હમણાં દાંત કાઢી દેવા કેમ મૂંઝાઈ ગઈ? હે,
દાંત જ કાઢું છું ને કેમ?
આખું ઘર મૂકવા આવ્યું છે, બધા ઓછે ઓછે મૂકવા આવ્યા છે કે ટ્રાફિક ઓછી થઈ ઘરમાં. કા નીટુ?
તો ગાઈઝ, અમારી લોકોની બસ આવી ગઈ છે અને નિકુંજ નિત્યમને લઈને બેસી ગયા છે સોફામાં. તો અહીંયા હું એમનેમ ઊભી છું ને તમે શાંતિથી બેસી ગયા છો.
હા, તમારી આટું મેં અહીંયા ઓસાડ પાથરા, બરાબર. બસમાં તમને ઓસાડની સુવિધા. હું ને નિત્યમ હોઈ ગયા. નિત્યમ જો
નિત્યમ રોવે રહી ને તો સારું, રાતે એ એક ટેન્શન છે.
એને ક્યાં કરે, મને મજા નથી એટલે મેં
નિકુંજને છે ને સવારે મેં Gariyadhar પહોંચીને એટલે એડમિટ કરવાના છે.
રૂમાલ બાંધ લો, નકર નિત્યમ ને તાવ આવશે.
હા, જોકે મને પણ તાવ આવે છે પણ એટલો બધો નથી, મેં દવા પીધી છે એટલે મને થોડુંક સારું છે. અને અમારા મંત્રભાઈ છે એ પણ આવે છે.
બીજા નહીં. વાહ
મંત્ર,
વાહ વાહ,
આ અમારા અર્થુભાઈ છે એ પણ આવે છે. આ અમારા છે ને મારા મોટા નણંદ છે ને એના બે ભાણિયા છે.
મારી આમ
અને આને તો તમે ઓળખતા જ હશો, વૃંદાને. વૃંદા, ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે?
જય શ્રી કૃષ્ણ. જોરથી બોલ, જય શ્રી કૃષ્ણ.
પેશન્ટ, તાવના પેશન્ટ.
આ દુઃખની વાત છે ને, તું દાંત કાઢતા કાઢતા બોલશો. તારા લીધે સુરત મૂક્યો, તારા લીધે.
હે.
શરમ કર. તો ગાઈસ ગુડ મોર્નિંગ. અને કહેવાય છે ને કે ભાઈ ધરતીનો છેડો ઘર. તો થોડીક જ વારમાં અમે લોકો પહોંચીએ છીએ અમારા ઘર એટલે Gariyadhar. અને ઓલરેડી મારો અવાજ સાવ બેસી ગયો છે અને ઓલરેડી અમને બસમાં છેલ્લી સીટ મળી છે, એટલે બસ આગે આમ આમ ને અમે આખા આમ આમ. ઉનાળો વેકેશન છે, ભાણિયાઓને હારોહાર વેકેશન કરવા લઈ જઈએ છીએ. હમણાં અડધી કલાક કલાકમાં અમે લોકો પહોંચી જશું.
તો હવે આપણો વ્લોગ હકીકતમાં ચાલુ થશે. થોડો ગરમ અને પાણી પી લો એટલે અવાજ મારો ખુલી જાય. Okay, continue. Hello guys, તો ગુડ મોર્નિંગ. મને કંઈક રૂમાલ બાંધ બાંધો ખીચામાં છે રે. તો ફિલહાલ સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે અને આઠ વાગ્યાની આજુબાજુ અમે લોકો પહોંચી ગયા હતા. પણ અમારા ઘર અત્યારે ઓલરેડી રેન્ટ ઉપર આપેલું છે, એટલે એક અમારી રૂમ જે છે એ લોક હોય છે. એ રૂમ લોક કરીને પાછળના વાડામાં અત્યારે હું સાફ સફાઈ કરવા લાગી ગયો છું. અને આજે એક મારો મિત્ર પણ આવે છે જે અમરેલીથી નીકળ્યો છે. બે કલાકમાં એ પણ પહોંચી જશે, એટલે આવે ત્યાં સુધીમાં બધું સાફ સફાઈ કરી લઈએ. સવારની ભાખરી નથી મળી હજુ, એટલે નીતુ હમણાં ભાખરી પણ બનાવશે એવા એંધાણ છે, પણ ખ્યાલ નથી. ભાખરી બનાવવાની છું?
આજે અહીંયા અમારે રહે છે ને એ લોકો અમારે ભાખરી બનાવી નાખી છે, કાલથી હું બનાવીશ.
અચ્છા, ઓકે. તો અમારે અહીંયા એક સાહેબ રહે છે. સાહેબ એટલે કે એ સોલાર કંપનીમાં કામ કરે છે, એટલે અમે બધા એને સાહેબ કહીએ છીએ. એમના વાઈફ પણ અહીંયા છે, એટલે આજના માટેનું આજનું થઈ ગયું છે, બપોરનું આપણે હાથે બનાવવું પડશે. તો ફિલહાલ ફટાફટ આ વાડો સાફ કરી લઈએ. અને મારું પ્રાઇવેટ વોશરૂમ આ છે, એટલા માટે મારે આ સાફ કરવું પડે છે. બહુ દુઃખની વાત છે, મારે તમને કહેવી પડશે, બરાબર ને?
તો ફ્રેન્ડ્સ, અમે ગામડે પહોંચી ગયા છીએ અને સવારે અમે પહોંચ્યા છે આઠ વાગે. પણ ઘરની કહેવાય ને કે બધી સાફ સફાઈ કરવી પડે, તો નિકુંજે બધી સાફ સફાઈ કરી અને હું નિત્યમને રાખતી હતી અને સાફ સફાઈ બધી થઈ ગઈ છે. અને અત્યારે વાગી ગયા છે સાડા છ. પછી તો અમે બહુ થાકી ગયા હતા એટલે સૂઈ ગયા હતા. હવે હું તમને બતાવું કે નિકુંજ શું કરે છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા બહુ એટલે બહુ મજા આવે છે અમને લોકોને. હજી તો ફર્સ્ટ ડે છે પણ મજા આવે છે એમ. તડકો ને એવું છે પણ એટલું બધું નથી. અને અત્યારે તો એટમોસ્ફિયર એકદમ મસ્ત છે, વરસાદ આવે ને એવું છે. નિકુંજ, તો તમારો પહેલો દિવસ કેવો રહ્યો ગામડામાં?
હજી હોવાનું બાકી છે,
એવું છે.
ઊંઘ પૂરી નથી થઈ.
નિકુંજ બપોરે સૂતા નથી, કેમ કે એનો એક બેસ્ટ ફ્રેન્ડ છે ને એ અમારા ઘરે આવેલા, તો પછી ઈ ને નિકુંજ બંને ગામમાં આટા મારવા ગયેલા.
કેમ રડતો હોય, કેમ રડતો હોય? દુગી દુગી દમ દમ દુગી દુગી દમ દમ
અહીંયા નિત્યમ રમે છે.
કેમ કરતો હોય?
આ ભાઈ છે ને અહીંયા મેચ જોવા જ આવ્યા છે ને ઘરે મમ્મી મેચ નહોતા જોવા દેતા, એટલે અહીંયા મેચ જોવા જ આવ્યા છે. કેટલું ખાવું છે હવે? મારી માટે રાખજો. હોય એટલું બધું અપસેટ ન રહેવાનું હોય, બધાએ કીધું તો ખરા, બધું થયા કરે. ખુશ રહેવાનું, ખુશ.
નિત્યમ સમજો, હજી તબિયત સારી નથી થઈ, પણ નિત્યમભાઈ પહેલી વાર આવ્યા છે ગામડે ને અમારા માતાજીનો મઢ અમારા ગામડે જ છે ગારિયાધાર. તો પહેલા આપણે નિત્યમભાઈને ત્યાં પગે લગાડી લઈએ, કેમ કે ભાઈ પહેલી વાર આવ્યા છે, હજી મઢે પગે લાગવા નથી ગયો. સાંજ પડી ગઈ છે અને આજ આખો દી જોકે કામમાં ને કામમાં હતા, કોઈ ફ્રી જ નહોતું, એટલે થોડું નક્કી કર્યું હતું સાંજે આરામથી જશું. તો પહેલાં આપણે નિત્યમભાઈને કામ પતે લઈએ પગે લગાડવાનું. અને મારો અવાજ બિલકુલ બેસી ગયો છે, જોકે મને ઈચ્છા જ નથી થતી બોલવાની, છતાં બી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે તો પછી એન્ડ તો કરવો પડશે. ચલ બચ્ચો, નિત્યમને લઈને આપણે પેલા પગે લગાડીએ. ચાલ. એ ભગવાન, ઓ આમ જો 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 આમ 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 જે જે કરો જે જે. ઓ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।